ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોને ત્રણ ગુર્જર નગરી એક્સપ્રેસ બસ તથા બિરસા મુંડા પરિવહન અંતર્ગત ત્રણ એમ કુલ છ જેટલી નવી બસ ફાળવતા આજે રવિવારે અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર–સેલવાસ ગુર્જર નગરી એક્સપ્રેસ રૂટ પર નવીન બસને ગુજરાત સરકારની પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી આપી નિયત રૂટ ઉપર રવાના કરી હતી. આ વેળાએ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આદિજાતિ વસ્તી ધરાવતા તાલુકાઓને ગત તારીખ 15મી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની જ 150મી જન્મજયંતિ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેડિયાપાડા પાસેથી બિરસા મુંડા પરિવહન અંતર્ગત 250 જેટલી નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું હતું, જેથી આદિવાસી સમાજના બાળકો, દીકરીઓ શાળાએ સરળતાથી પહોંચી શકે, સાથે એક્સપ્રેસ રૂટની બસો મુસાફરીની સવારીને વધુ સલામત બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે બિરસા મુંડા પરિવહન અંતર્ગત અંકલેશ્વર ડેપોને ફાળવાયેલી ત્રણ બસનું સંચાલન અંકલેશ્વર ધંતુરિયા, અંકલેશ્વર માલસામોટ અને અંકલેશ્વર ભમાડિયા રૂટ ઉપર સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે ગામડાના વિદ્યાર્થીઓને શાળા કોલેજમાં અભ્યાસ અર્થ પહોંચવામાં તથા અન્ય મુસાફરોને તાલુકા મથક સુધી પહોંચવામાં વધુ ઉપયોગી, સલામત અને સગવડયુક્ત બની રહેશે. આ અવસરે અંકલેશ્વર પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલે, વિભાગીય યાંત્રિક ઇજનેર જી કે પટેલ, Ankleshwar depot manager જે બી ગાવિત, ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા, કર્મચારીઓ અને મુસાફરો જોડાયા હતા.
ઇતિહાસમાં પહેલીવાર આદિવાસી વિસ્તારની અંદર દરેક તાલુકાની અંદર ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 250 જેટલી બસો આ વિસ્તારમાં આપીને એ વિસ્તારના આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓ પણ સારા જઈ શકે માટેની વ્યવસ્થા કરી છે. ત્યારે આજે અંકલેશ્વર ખાતેથી પણ અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી, કે જે અંકલેશ્વરથી સેલવાસ અને સેલવાસથી ફરી અંકલેશ્વર, એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર ડેપોની અંદર આજે આપણને જે અહીંયા બસ આપી છે, ત્યારે ગુજરાત સરકારનો અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપ મુખ્યમંત્રી શ્રી અને સાથે સાથે વાહન વ્યવહાર મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું.